2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. ચલો બાળકો, ચકીબેનની વાર્તા સાંભળવી છે? તો તાળી પાડી દો પહેલા, તો તમારી ઠંડી ઉડી જાય. બસ, ચલો. તમે લોકોએ ચકીબેન જોઈ છે? ચકીબેન કેવું બોલે? ચી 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 ચી. ચકીબેન ક્યાં રે? જંગલમાં. પણ ઝાડની ઉપર રે ને, માળો બનાવે ને એમાં ચકીબેન રે. તો એ છે ને, એક મોટું જંગલ હતું. એ જંગલની અંદર હાથીભાઈ, વાંદરાભાઈ, ચકીબેન, પોપટભાઈ, સિંહભાઈ, બહુ બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એમાં એક ચકીબેન છે ને, એ તો બહુ મસ્ત ફેશન કરે ને એવા હતા. તે ચકીબેન તો સરસ મજાના પાવડર લગાવે, લિપસ્ટિક લગાવે, પછી આમ મસ્ત મજાના નવા નવા કપડાં પહેરે, પછી પર્સ લગાવે. હા, તો એવું બધું તૈયાર થાય અને પછી ફરવા જાય. ફરવા જાય કેવી રીતે? આમ ટકક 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 સરસ મજાના ચાલે. તો એ તો એક દિવસ છે ને, એ તો મસ્ત તૈયાર થઈને જતા હતા ફરવા. તો ઉપરથી નીચે ઉતરે ને, ધીમે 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 સરસ ચાલતા હતા. એમાં તો જોરથી બૂમ પાડી, "ઓ માં!" તો શું થયું ચકીબેનને? ચકીબેનને તો પગમાં કાંટો વાગ્યો. ચકીબેન તો રડવા લાગ્યા. કેવું રડે ચકીબેન? હા, તો ચકીબેનનો અવાજ કોણે સાંભળ્યો? હા, બાજુનું ઝાડ હતું ને, ત્યાં વાંદરાભાઈ બેઠા હતા. વાંદરાભાઈ તો કૂદકો મારીને નીચે આયા કે, "ઓ ચકીબેન, શું થયું તમને?" તો ચકીબેન તો રોવા લાગ્યા કે મને તો કાંટો વાગ્યો છે. તો વાંદરાભાઈ કે, "રડશો નહીં, ચલો હું તમને દવાખાને લઈ જાઉં." તો દવાખાનામાં ડોક્ટર સાહેબ કોણ હતા? તો હાથીભાઈ ડોક્ટર હતા. એ તો આયા અને ચકીબેનની તપાસ કરી અને કે, "ઓહો હો, ચકીબેનને તો બહુ મોટો કાંટો વાગ્યો છે, એમનું તો ઓપરેશન કરવું પડશે, ચેકો મૂકીને કાંટો કાઢવો પડે." તો ડોક્ટર સાહેબ તો ચકીબેનને લઈ ગયા અંદર. ચેકો મૂક્યો પગમાં, કાંટો કાઢ્યો, પછી ટાંકા લીધા સોયથી અને ધનુરનું ઇન્જેક્શન આપ્યું કે એમને ધનુર ના થઈ જાય. એમને દવા આપી કે એમને દુખાવાના લીધે તાવ ના આવી જાય. અને પછી હાથીભાઈએ શું કીધું ચકીબેનને ખબર છે? કે ચકીબેન, આટલા બધા મસ્ત મસ્ત તૈયાર થઈને ફરો છો, તો ખાલી એક ચપ્પલ પહેરવાનું રાખતા હોય તો કાંટો ના વાગે. તો આપણે ચપ્પલ ના પહેરીએ તો શું થાય?
એટલે બધાએ ચપ્પલ પહેરવા જોઈએ ને? તો સારું, ચલો હવે તાળી પાડજો મજા આવી હોય તો.